નમસ્તે દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ખેડૂતને લગતી ઉપયોગી માહિતીને લઈ ફરી એકવાર નવા વિડીયોમાં આપ સર્વે મિત્રોનું યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજના મુખ્ય સમાચારો જોઈએ તો ખેડૂતો અને પશુપાલકો માટે ખુશખબર. હવામાન ક્ષેત્રની ખાનગી સંસ્થા સ્કાયમેટ દ્વારા આ વર્ષે ચોમાસું સારું રહેવાની આગાહી કરવામાં આવી છે. ચોમાસાના ચાર મહિના દરમિયાન લાંબા સમયગાળાની સરેરાશ આઠસો અડસઠ મિલીમીટર છે, જેના હન્નુથી એકસો ચાર ટકા વરસાદ રહેવાની આગાહી કરવામાં આવી છે. ભારતની હવામાન ક્ષેત્રે ખાનગી સંસ્થા સ્કાયમેટ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આ વર્ષે સમગ્ર દેશમાં ચોમાસું સામાન્ય રહેવાની સંભાવના છે. જૂનથી સપ્ટેમ્બર સુધીના ચાર મહિનામાં દેશભરમાં એકસો બે ટકા વરસાદ વરસી શકે છે. ક્ષત્રિય સમાજ અંગે મોટું નિવેદન. ક્ષત્રિય સમાજના આગેવાનો અને યુવાનો સાથે ભાજપ સરકાર આતંકવાદીઓ જેવો વ્યવહાર કરી રહી છે. ક્ષત્રિય કરણી સેનાના નેતા રાજ શેખાવતજીની અમદાવાદ એરપોર્ટ પર તાનાશાહી ઢબે અટકાયત કરવામાં આવી. ક્ષત્રિય સમાજની બહેનોના અપમાન મુદ્દે રાજ શેખાવતજીએ ભાજપનો વિરોધ કર્યો છે, ત્યારે તેમની સાથે આતંકવાદીઓ જેવો વ્યવહાર કરવામાં આવ્યો તેમ ઈસુદાન ગઢવીએ પ્રહારો કર્યા. ભાવનગરમાં ભૂકંપના આંચકાઓ. ભાવનગરમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ત્રણ પોઈન્ટ બેની તીવ્રતાનો આંચકો અનુભવાતા ફફડાટ ફેલાયો હતો. મળતી માહિતી પ્રમાણે પંદરથી વીસ સેકન્ડ ભૂકંપનું કંપન અનુભવાયું હતું, જેના કારણે લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. ત્રણ પોઈન્ટ બે તીવ્રતાનો ભૂકંપ નવ અને બાવન મિનિટ પર અનુભવાયો હતો. ભાવનગરથી સત્તર કિલોમીટર ભૂકંપનું કેન્દ્ર બિંદુ હોવાની માહિતી સામે આવી છે. ભાવનગરના ગ્રામ્ય વિસ્તાર અને શિહોર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આ ધરતીકંપનો આંચકો અનુભવાયો છે. જો કે હાલ ભાવનગર ડિઝાસ્ટર વિભાગ દ્વારા પુષ્ટિ કરવામાં આવી છે કે આ ધરતીકંપમાં કોઈપણ જાનહાનિ કે નુકસાન થયું નથી. રૂપાલા ઉમેદવારી પત્ર ભરશે. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સોળ એપ્રિલે વિજય મુહૂર્તમાં તેમનું ઉમેદવારી ફોર્મ દાખલ કરશે. રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ પર કરેલી ટિપ્પણી બાદ તેનો ખૂબ વિરોધ થઈ રહ્યો છે અને ક્ષત્રિય સમાજે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી છે. આ વચ્ચે હવે સોળ તારીખે રૂપાલા રાજકોટ બેઠક પરથી ઉમેદવારી ફોર્મ ભરશે, જેથી એક વાત તો સ્પષ્ટ થઈ ગઈ છે કે બીજેપી હાઈકમાન્ડ રૂપાલાને બદલવાના મૂડમાં નથી. અમિત શાહ ફોર્મ ભરશે. અમિત શાહ આગામી ઓગણીસ એપ્રિલે ઉમેદવારી પત્ર ભરશે. અમિત શાહ શક્તિ પ્રદર્શન સાથે ગાંધીનગર બેઠક પરથી ઉમેદવારી પત્ર ભરશે. અમિત શાહ અઢાર એપ્રિલે રોડ શો પણ યોજશે. ગાંધીનગર લોકસભાની તમામ વિધાનસભામાં રોડ શો યોજશે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો.